જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી ને હું તમને કાલ કહેતો હતો કે તમને એક સરપ્રાઈઝ આપવાનો છે, તો હજી પણ એમાં થોડાક સેકન્ડની વાર છે. પહેલાં તો જોઈ શકો છો પેકિંગ સેકિંગ કરવી પડશે, એટલે મજા તો તમને આવવાની છે. તો ફટાફટ પહેલાં તો હું પેકિંગ કરી લઉં, પછી આરામથી તમને બધી ડિટેલ કહું. ચલો મોડું થાય. મસ્ત પેકિંગ પણ થઈ ગઈ છે ને મેં જમી પણ લીધું છે, કારણ કે થતું હતું બહુ મોડું. અને હવે બસ થોડુંક હજી કામ છે બે ત્રણ મિનિટનો, ફટાફટ હું પતાવું અને બંને રહેજો વ્લોગમાં, કારણ કે અત્યારે હું તમને કાંઈ નહીં કહું. હજી થોડીક વાર જઈને એક ખાસ વ્યક્તિ આવી છે ને ત્યાં બધી તમને વસ્તુ જણાવું કે શું છે, ક્યાં જવું છે, કેવી રીતે જવું છે, શું કરવા જવું છે, તો બંને રહેજો. બસ હો એકદમ તૈયાર થઈ ગયા છે. તો અભી નિકલ રહા હું મેં.
જાવું જ.
જાતો હો ને.
સારું છે.
સારો છે ને,
હા, સારું કામ કર્યું લેખે.
મજા આવે.
મજા જ આવે. આમલા મજા આવે, પોતા મજા આવે, એવું જ કામ કરવાનું.
હવે મમ્મી.
એવું જ કામ કરવાનું. ડાળ સારા કામ કરતો તો સારો ઉતારો છે તો જ સારા કામ. રાતના ના આપવું માં દાળ.
ઓ યાડમ.
વહેલા પહોંચી જવાનું, પણ રાતના નહીં આપવાનું.
હમ ઓકે.
હા, એ ઠીક, પણ આપણે પહેલા રોકાણ ખબર જુનાગઢ ગાતા ને હું રોકાયું આયરીની છે.
ઓવે જુનાગઢ.
દ્વારકા, દ્વારકા, જુનાગઢ નહીં, દ્વારકા ગાતા ને આપણે ક્યાં રોકાણા હતા?
હા ઓવે ઓ ઓ ખબર નહીં કહું બસ.
ઉફેરે તું તો ને દર્ગ નતો તા બાપા ઉતા. પૂછા કરી લે હો, પૂછા કરી હરખા.
હાલ ની ભલે નીકળું.
અત્યારે નીકળવું જ છે. જય શ્રી કૃષ્ણ. મસ્તી.
ફાઇનલી અમે પહોંચી આવ્યા છીએ ઓનેસ્ટ હોટલમાં. અહીંયા આવી એટલે આપણે સ્ટોપ ક્યાં હોય તમને ખબર જ, કારણ કે ચા સમૂરી પીધી નહોતી, ચા પીવાની થતી હતી અને સ્ટોપ તો આપણું ઓનેસ્ટ જ હોય. ચા પીવી ને કે નાસ્તો થોડો કે નહીં હાલે?
ચાય. ના.
પણ દાંત શું કાઢવાના એમાં? હા, આ જઈને આવીને તો એની દાંત જ કાઢી રાખે. હસ્યા જરાક, જો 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 જો. હવે એમાં હસવાનું શું કર લેજે નાસ્તો, કાંઈ કોઈ જોશે નહીં તને.
ગધા.
ખી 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 હસ્યા જ રાખે જઈને આવીને તો. વાંધો નહીં, હાલ શરમાય થોડીક, પછી થઈ જશે રેગ્યુલર, વાંધો નહીં. હવે ચા પીને પછી નીકળશું.
મટુની ચા પીવી હતી તો અમે ચા પીવા આવ્યા હતા. એ કે હજી મારે હજી નથી બોલી. ચાય કેવી? એ આમ બોલતા ખરી કે મસ્ત હે? ઈ તો બોલ ખાલી, પણ મોઢું દેખાડ તો કાંઈ નહીં. મસ્ત હે, ગતારી હે. તો નથી ગમી ભાઈ ચાય, ગમી નથી મટુને. નથી ગમી ને? હે? અમે અત્યારે છીએ કાનુડાની ધરતી ઉપર, એટલે કે દ્વારકા. દ્વારકા આવ્યા અહીં અને મોબાઈલ આજે છે એક સ્પેશિયલ વ્યક્તિના હાથમાં. એટલે તમને ખબર પડી જ જતી હશે કે કોણ હશે. નામ બોલશો તમારું?
તું બોલ.
તું તું બોલ ને. એટલે મારું નામ આ છે, હું આ કરું છું કા એવું તો બોલવાનું છે ને.
તારે બોલવાનું હોય. હા, આવો ન બોલવાનું. ના ના, હું આ કરું છું કે પહેલા બીજા ભણતા ઈ ગાણું હો.
આ મતલબ એ ટાઈપ નું ઈ. બોલ.
ના, તું બોલ. આ આજે ફોન આ કઈક બોલ ને.
આજે ફોન મારી મટુના હાથમાં છે.
હમ હા, સામો બજાર
તો મિત્ર ફાઇનલી અમે પહોંચી આવ્યા હતા દ્વારકા. પણ અત્યારે આ તંબુ બાંધેલા હે ને, તો તમને મંદિર નહીં દેખાડી શકીએ. બટ ફોટા નથી પડાવો?
અંધારો હોય ને એટલે ફોટા તો નહીં.
હા, આપણો આઈફોન હે ને, મટુ આવી જશે મસ્ત.
તો હાલ પડા.
હાલ ફોટા પડાવી લે થોડાક, યાદગીરી તો ખપશે ને. આયા હતા એની થોડા ઘણા ફોટા પડાવી, પછી આપણે ગઈ વખતે આયા હતા ને એ જગ્યાએ જાશું પાછા, કારણ કે મસ્ત જગ્યાએ હું બેસવાની ને એકદમ શાંત વાતાવરણ. મસ્ત મજાના ફોટા પડાવી લીધા છે, રાજી થઈ ગયા. એને કઈના ફોટા પડાવવા હતા, મેં કીધું પડાવી લઈ. તો અભી હમ જાએંગે કિધર પતા હે તુમકો? કિધર? સોમનાથ નહીં, અત્યારે અત્યારે
કેટલા
અત્યારે આપણે જગ્યા હે મસ્ત, દરિયાનો મસ્ત પવન આવશે અને અવાજ પણ આવશે. તો ત્યાં પહોંચી અને તમને દેખાડો આ Gomti ghat. અત્યારે અંધારું એટલે નહીં દેખાડો.
મસ્ત મજાના બેઠા હતા, ઠંડો ઠંડો પવન આવે છે ને દરિયાના મોજા લહેરાય ને લહેરાઈ રહ્યા છે. ને મટુ આપણી કાંઈ બોલતી છે નહીં, ખાલી ખી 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 કર્યા રાખે, મોં ચડાવે. સહન તો જરાય ન થાય. હું કાંઈક ભૂલથી કહી ગયો ને તો માફી મારે જ માગવી પડે. એને એમ નહીં કે ક્યારેક હું માગું, ક્યારેક તો મારા જેવા બધા ભોરા માણસ ઉપર
દયા.
દયા તો કરે. મજા આવે ને?
હા.
કેટલી ચીકર હે વાહ.
ચીકા.
તો બસ હવે થોડીક વાર અહીંયા દરિયાની મોજ લઈ, પછી જમવાનું પણ હજી બાકી છે. જે ભાઈને ફોન તો કર્યો હતો, ભેગા તો થયા, ચા પીધી, પછી દર્શન કર્યા અને મજા આવી ગઈ. કાં આજે તો આરતી ટાઈમે પરફેક્ટ ટાઈમે પહોંચી ગયા. ગઈ વખતે આવ્યા હતા ને તો આરતી નથી લેવાની, પણ આ વખતે તો મસ્ત આરતી લેવાઈ ગઈ ને બહુ મજા આવી ગઈ. બેઠા હતા અમે. બસ હવે થોડી વાર બેસીને પછી નીકળશું. દ્વારકાથી રિટર્ન થઈ ગયા છીએ. થાકી ગયો તો મને આવતી હતી નીંદર, તો મેં કીધું આ ચાય પી લઉં ને આને પણ પીયાર દઉં. એટલે એને નીંદર આવતી હતી, મેં કીધું ચાય પી તો નીંદર નહીં આવે. બાજુમાં બેઠી બેઠી સૂઈ જાય તો પછી મને નીંદર આવે ને. એટલે અહીંયા બસ હવે પિસ્તાલીસ કિલોમીટર હે અહીંયાથી પુલ નીચે. બધા લગભગ સ્ટોપ અહીંયા જ લેતા હોય, આવતા હોય ને એટલે. અમે હર વખતે આવી તો અહીંયા જ સ્ટોપ લઈ. મઢડા દર્શન કરશું મસ્ત. કા
હા.
ચા પીને પછી રવાના થઈએ આપણે. દોઢ કિલોમીટર બાકી છે, પણ આ તમે રસ્તો જુઓ બહુ જ બાકી તો સારું હતું, સિંગલ પટરી રોડ. જોઈ શકો તમે કેટલા ખાડા આવે. ઠેઠ સુધી સિંગલ પટરી જ છે ગામડેમાંથી. આટલું થોડુંક તો આ તો સાવ બેકાર છે થોડુંક. સામે મંદિર દેખાય જ છે. દોઢ કિલોમીટરનો રસ્તો સાવ ખરાબ છે. આ બાજુ તો લગભગ હું પહેલી વાર આવ્યો, મને યાદ આવે ત્યાં સુધી. બીજો રસ્તો હશે તો મને કાંઈ ખબર નથી. આજે હું ડ્રાઇવિંગ કરું ને એટલે મને બધી રસ્તાની ખબર પડતી આવે. આમ પેલો પેલો જ ગેર પડ્યો, બીજો ગેર જ નથી રાખવો પડતો આમાં. એટલા ખાડા હે, વાડી વાર રસ્તો હોય ને એટલે બનાવ્યો તો હશે પણ વિખાઈ જતો હશે. જલ્દી આપણે પહોંચી જઈને દર્શન કરી મસ્ત મજાના. મટુડી સુઈ ગઈ અત્યારે, એટલે એ ઉઠશે નહીં. હું જઈને એને ઉઠાડો. એ કે મારું મોઢું દેખાડતા નહીં ને મજા જરી નહીં આવે. વ્લોગ બ્લોગ એ કે તમારા બધા બંધ થઈ ગયા છે. આપણે થોડું ખોફમાં રહેવું પડે, સમજ્યા, બીવું પડે. શું થાય લ્યો. બસ હમણાં પહોંચીને એને જગાડું ને મસ્ત દર્શન કરીએ આપણે.
આવી ગયા હતા અમે સોનલધામ, સરસ દર્શન કરી લીધા ને હવે અહીંયા ચા હતી તો ચા પીવા બેઠા હતા. ને આ મેડમ તો આખી જે ક્યાંથી નીકળ્યા અમે, ક્યાંથી નીકળ્યા? દ્વારકા નીકળ્યા, દ્વારકાથી નીકળ્યા ને લગભગ એકસો ને વીસ કિલોમીટર હતા.
હા,
કેટલા હતા?
એકસો
એકસો વીસ કિલોમીટર સુધી આ સૂતી જ આવી.
રેવા દેવો.
શું રહેવા દે,
ના,
મારે જાગવું પછી મારે ડ્રાઇવિંગ કરવાની હોય, બાજુમાં સૂતો આવે ને એટલે પછી આપણાને નીંદર આવે, પછી આડી અવરી હાલી જાય, ખબર પડે કે મોઢા ઉપર તો હું ના કહી શકું, વ્લોગ બનાવું એટલે કહી શકું, સમજ્યા? એટલે આ મને થોડુંક સંભળાવી દઉં, ધ્યાન નાખજે, હવે સુવાનું ન હોય તો મારે ખારે ભરે વ્લોગ બંધ કરીશ ને એટલે વળી દેશે થોડીક. હું હા ભરતો જાઉં, હું જઈ અમે ઘરેથી રવાના થયા, મારું કામ હા ભરવાનું જ છે. આ શું કહેવાય જર્ની અમારી
એટલો ભૂરો નથી તું.
માટે હું તો ચીકાર ભરો
ઈ ભૂરો નથી.
જો હે ને સંભળાવી દીધું અમને. મંદિર જેવો તમે જોરદાર જગ્યાની મસ્ત હે ને.
હમ, મસ્ત.
બસ હવે અહીંયાથી દર્શન કરી થોડીક વાર બેસશું મસ્ત વાતાવરણમાં ને પછી જાશું.
સોમનાથ.
યસ, પછી જાશું સોમનાથ. બધા દેવ દર્શન કરવાના છે. દ્વારકા ગયા, પછી અહીંયા મઢડા આવ્યા, પછી સોમનાથ જાશું. જુનાગઢ હાલું
જોઈએ કામ થાય.
જોઈએ શું થાય છે. હાલો એમ કે છે મેડમ, તમને અપડેટ દેતો રહું હું. પેલા ચા પી લઉં. ઓમ તો એ કે હું નહીં દેખાઉં, આમાં કેવું તને આમાં દેખાઈશ. લે હરામી, એ તો દાંત કાઢતી હે. જો કેવી મસ્ત જોડી લાગે.
હમ, આપણી જોડી જ બધેથી બેસ્ટ.
ઓહો વાહ વાહ, મોટું આપણને વાર જોડો લાગતો. હા જોતા મને તું જેવો થઈ ગયો ધોરા. બસ દર્શન કરીને હવે અમે નીકળી છીએ સોમનાથ જવા માટે. તો આપણી ગાડીને મેં છાયામાં જ ઊભી રાખી દીધી, નકર વળી તપી જાત તો પછી બીજા કોક લોકે તપી જાત. એટલે ફટાફટ હવે આપણે નીકળી જશું સીધા મળી હવે સોમનાથ. આ મસ્ત કેવો લીમડો લાગે, પાનખર ઋતુ આવીએ ને તો આવું થઈ જાય. લીમડાનો કલર છે મરૂન કહેવાય, મને ખબર નથી, અત્યારે ખબર પડી આને મરૂન કલર કહેવાય. સીધા જઈએ હવે સોમનાથ મહાદેવના દર્શન કરી. વહેલું જવું પડશે કારણ કે દસ વાગે તો મંદિર બંધ થઈ ગયા છે ને અત્યારે એકચ્યુઅલીમાં વાગ્યા છે કેટલા વાગે મતલબ
સાડા પાંચ.
સાડા પાંચ થઈ ગયા છે. આ પાછળ તમે સામાન જુઓ ખાલી, જેમ તેમ પડ્યો, કાંક તો કાંક રીતમાં સામાન રખાય ને,
તારો જ બધો
પણ રાખ્યું તો તે ને મારો હોય કે તારો હોય,
તે રાખ્યો મેં. હવે બેગ તો અહીં જ રે લે, આમ જ આમ જ
એમ કેમ રે બોલ, એમ ના રે. તારો નાસ્તો પડ્યો, જમવું નથી?
નાસ્તો જમાઈ નહીં, નાસ્તો કરાય.
ખાવાનું જ આવે ને, ખાવાનું અને જમવાનું કઈ ફરક હોય?
હા, નાસ્તામાં જમવામાં ફરક હોય.
જમવાનું ઈ નાસ્તો, ખાવાનું ને જમવાનું ઈ જ થયું.
હા, તો નાસ્તો જમવાનું હોય ના કોઈ દી ના આવે.
હા ભલે હાલો,
કમેન્ટ વારે પૂછ.
જો ખાવાનું અને જમવાનું અર્થ એક જ થાય, એટલે જે કઈ નહીં હાલે.
નાસ્તો
તું એ મિનિંગ મૂક, મેં જમવાનું કીધું ખાવાનું કીધું, એ હા કે ના કહેવાનું હતું.
એ ઈ ના હાલે તે હોડે તારો નાસ્તો પે જમવો નથી.
હમ આપણે એ ખાવું નથી,
ના તો ઈ ભળે ખાવો નથી ઈ.
હવે ખાવું નથી તો ખા ને, જે પાટે ખા.
હા, ખાવું. હા તો ખાઈ ભલે જમાડે ખાઈ.
પછી હાલો સીધા સોમનાથ. હવે હવે સોમનાથ પહોંચી તો આવ્યા હતા, પણ અંદર મોબાઈલ લઈ જવાની છે બિલકુલ મનાઈ, અને આપણી ગાડી પણ શરૂઆતમાં જ ઊભી રાખી દીધી, એટલે લોકર તો હશે ત્યાં, પણ ખોટા ત્યાં રાખવા એના કરતાં ક્યાં ગાડીમાં જ રાખતી જાય મોબાઈલ. ને પછી આવી ને દર્શન કરતા આવી જલ્દી આવીને પછી મળી, પછી સીધા જાશું જમવા અને પછી રિટર્ન ઘરે. પછી ચા બા ક્યાંક પીશું, જોશું, ઊભા રહીશું, દર્શન કરતા આવીશ. હાલ તો ફાઇનલી મિત્રો પહોંચી આવ્યા છે ઘરે ને હવે સુઈ જઈ. શું હોય શું નાહી આવીને પછી દુકાને જવાનું હોય, ફટાફટ તૈયાર થઈ રહ્યો ને આ બ્લોગ કરી દઈએ પૂરો. મમ્મીને બધાને કાલ મળાશું, તો કાલનો બ્લોગ જોવાનું ચૂકતા નહીં. જો આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.